કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ઘડુલી PHCમાં નસેડી ડોક્ટર કલ્પેશ રાઠોડના ત્રાસથી સ્ટાફ અને દર્દીઓ પરેશાન. કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ઘડુલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કરાર આધારિત ફરજ બજાવતા આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર કલ્પેશ નટવરલાલ રાઠોડના વર્તનને કારણે પીએચસી સ્ટાફ અને દર્દીઓ ત્રાસ અનુભવી રહ્યા છે. પીએચસીના સ્ટાફે માનસિક ત્રાસ અને હેરાનગતિ અંગે જિલ્લા આરોગ્ય અધિકારીને લેખિત રજૂઆત કરી છે, જ્યારે ધડુલીના સરપંચે પણ ડોક્ટર રાઠોડ વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવી છે. ડોક્ટર કલ્પેશ રાઠોડ વિરુદ્ધ 29 જાન્યુઆરી 2025ના રોજ દયાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પીએચસી સ્ટાફે માનસિક ત્રાસ અને હેરાનગતિના આક્ષેપો કર્યા હતા. આ ફરિયાદ બાદ આરોગ્ય વિભાગે 4 ફેબ્રુઆરી 2025ના રોજ ડોક્ટર રાઠોડને કારણદર્શક નોટિસ જારી કરી હતી, પરંતુ 24 દિવસ પસાર થઈ ગયા હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ઘડુલી પીએચસી 33 ગામો અને 7 બીએસએફ ચોકીઓને આરોગ્ય સેવાઓ પ્રદાન કરે છે, જેનાથી સ્થાનિક લોકો અને જવાનોના આરોગ્યની જવાબદારી નસીડી ડોક્ટર પર છે. સ્થાનિકોમાં આરોગ્ય વિભાગની નિષ્ક્રિયતા અંગે અસંતોષ વ્યાપી રહ્યો છે, કારણ કે ડોક્ટર રાઠોડ હજુ પણ પીએચસીમાં ફરજ બજાવી રહ્યા છે. સ્થાનિક લોકો અને પીએચસી સ્ટાફની માંગ છે કે આરોગ્ય વિભાગ તાત્કાલિક પગલાં લઈ ડોક્ટર કલ્પેશ રાઠોડને હટાવી યોગ્ય કાર્યવાહી કરે, જેથી દર્દીઓ અને સ્ટાફને માનસિક ત્રાસથી મુક્તિ મળે અને આરોગ્ય કેન્દ્રમાં સુમેળપૂર્ણ વાતાવરણ સ્થાપિત થાય.